રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં? જી હા, મજામાં હોય છે, કારણ કે કલોજીનું વાવેતર કર્યું છે, ધાણા છે, ચણા છે, જીરું છે, બરાબર? આવા અલગ અલગ પાકનું વાવેતર કર્યું છે અને અલગ અલગ પાકની માલિપા બધા પ્રકારના નિંદામણો થાય છે, ઘાસ થાય છે. આટલા બધા દાળિયા કરી છે, મજૂર બોલાવી છે, દવા પેન્ડીમેથિલિન બાસાલીન દવા મૂકી છે, બરાબર છે? અને ઉપરથી દવા છાંટી છે, છતાં પણ નિંદામણો ઓછા થવાનું નામ નથી લેતું. તમને કહો, હાડુભાઈના ઘરે લાપસી ખાવા જવું, લાડવા ખાવા જવું છે, લગ્ન છે, પણ હક લેતો થાય ને ખડમાંથી આપણે ઉષા આવતા નથી. માનો કે ચણા કર્યા હોય તો એમાંય ખડ થાય, ધાણા કર્યા હોય તો એમાંય ખડ થાય, વરિયાળી કરી હોય તો એમાંય ખડ થાય, જીરું કર્યું હોય તો એમાંય ખડ થાય. અરે એનથી કંટાળીને તો કલોજી કરી, તો કલોજીમાં પણ તમને કોઈ ખડ એટલું બધું થઈ ગયું છે. તો હવે આમાં કઈ દવા નાખવી જોઈએ જેથી કરીને આપણને આમાં રાહત મળે? તો પેલા આપણે એક એક પાકની શરૂઆત કરીશું કે પેલા ઘઉંનો પાક કર્યો છે અને ઘઉંના પાકની માલિપા બધી પ્રકારના નિંદામણો થઈ ગયા છે, જેવા કે કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, હેમુર, સયા, આ બારો તારો, વેકરિયો, વાંદર પૂછો, કેટલી બધી પ્રકારના નિંદામણો થઈ ગયા છે. તો પેલા આપણે ઘઉંમાં વાત કરી દઈએ કે ઘઉંમાં ગોળપાન વાળું ખડ હોય એટલે તમારે જે આ અલ્ટોપ આવે છે વિન્સેટ કંપનીનું, મેટ સલ્ફરેટ મિથાઇલ 20%, એક વિન્સેટ કંપનીનું આવે એમની ઘણી બધી કંપનીનું આવે છે. તમ તારે અલગ્રીપ આવે છે, હુક આવે છે, અલ્ટોપ આવે છે, બરોબર? મેટ સલ્ફોરેટ મિથાઇલ આવે છે 20%. એ તમારે 8 ગ્રામ દવા આવે છે, એ 8 ગ્રામ દવાના તમારે 5 પંપ બનાવી દેવાના છે. લાવ તો પેન, આપણા ખેડૂત મિત્રોને બતાવી દઈએ આપણે ફટાફટ, બરોબર છે? 8 જે ગ્રામની પડીકી આવે છે ને, એ આ 8 ગ્રામની જે પડીકી નીકળે છે આવી રીતે, બરોબર? આ પડીકીના તમારે 5 પંપ બનાવવાના છે. મતલબ કે એક ડોલ લેવલ છે, એક ડોલની માલિપા તમારે 4 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. 4 ગ્લાસ પાણી લઈ અને આ પડીકી તોડી નાખીને હલબલાવી નાખવાની છે. પછી એની અંદર જે આ સર્ફેક્ટર નીકળે છે, એટલે કે એનું ગુંદરિયું નીકળે છે, આ ગુંદરિયું તમારે એમાં આપી દેવાનું છે. આ 200 ml ગુંદરિયું છે, એટલે કે તમારે 1 ગ્લાસ પાણી ગણવાનું, બરોબર? એટલે કે 4 ગ્લાસ પાણી તમે આને માટે લીધું હતું અને 1 ગ્લાસ પાણી આ, એટલે 5 પંપનું પાણી બની ગયું છે. ઘઉંનો પાક તમારો ઉગ્યા પછી 15-20 દિવસનો હોવો જોઈએ. 16 ગુઠાના વીઘા પ્રમાણે 3 થી 4 પંપ તો ફરજિયાત પ્રમાણે થવા જોઈએ, કારણ કે હવે કોઈ એવી દવાઓ નથી કે તમે આયા જાવ અને ખાલી ખોટી દવા તમને કોઈ ખડની ઉપર પડે ને તો બળી જાય, બરાબર છે? એને વ્યવસ્થિત દવા અડવી જોઈએ એટલે ફર્સ્ટ ક્લાસ તમને રિઝલ્ટ આવે. આજે છે એ ગોળ પાનવાળું નિંદામણ વાળશે ઘઉંમાં. પટ્ટી પાનવાળું જે ખડ હોય છે, આપણે કૂતરા હોય છે, કાળિયું હોય છે, ખારિયું હોય છે, બરાબર છે? તો આજે આવે છે ક્લોડિનો પ્રોપર જેટ 15% WP, બરાબર? ઘણી બધી કંપનીનું આવે છે, કેમલે કંપનીનું આવે છે, ગોદરેજ કંપનીનું આવે છે, બરોબર? ધાનુકા કંપનીનું આવે છે, વિન્સેટ કંપનીનું આવે છે, અદામા કંપનીનું આવતું હોય, ઘણી બધી કંપનીનું આવતું હોય છે. તમ તારે આ 160 ગ્રામનું પાઉચ છે, બરોબર છે? આ લખેલું જ હવે 160 ગ્રામનું પાઉચ છે અને 20-20 ગ્રામના 8 પાઉચ આવશે. કેટલા?
20-20 ગ્રામના 8 પાઉસ આવશે, જેને તમારે તોડી અને 20 ગ્રામનું પાઉસ છે એ પંપમાં મૂકી દેવાનું અને ઉપરથી પાણી નાખી દેવાનું, એટલે પાણી હોતે અંદર પ્લાસ્ટિક હોતે ઓગળીને દવા તમને કોઈ પંપની માલિપા વહી જાય. ખાસ કરીને મિત્રો, ડોળું પાણી લેવાનું નથી. જ્યારે નિંદામણ નાશક દવા છાંટો ત્યારે પેલા પાણી પાઈ દેવાનું છે અને પછી જ દવા તમારે છાંટવાની છે. આ ખાસ કાળજી રાખવાની છે. એટલે ઘઉંના પાકની માલિપા આ બંને વસ્તુ નિંદામણ માટે હાલે તમારા હરેક નજીકના એગ્રોમાં તમ તારે મળી જશે, અથવા તમે આ રીતનો આનો ફોટો પણ તમે લઈ શકો છો અને કહેવાનું કે ઘઉંમાં ખડ થઈ ગયું છે, આ દવા નાખવાની થાય છે, ફર્સ્ટ ક્લાસ પ્રમાણે તમને રિઝલ્ટ સારું આવશે અને ઘઉં પાકી જાય પછી હાડુભાઈના ઘરે લાપસી ખાવા પોગી જવાનું છે, બરોબર. હવે જે વાત કરીશું આપણે કે ભાઈ જીરું કર્યું છે, જીરાના પાકની માલિપા પણ નિંદામણ થઈ ગયું છે, તો ગોદરેજ કંપનીનું જે પોર્ટ્રેટ આવે છે, ગોદરેજ કંપનીનું જે પોર્ટ્રેટ આવે છે એમાં ક્વિઝરોફોપ, બરોબર છે, અને ઓક્સીફ્લોરફેન બંને ટેકનિકલો આવે છે. જે ધાનુકામાં તમને કોઈ વન કિલ્લા નામથી પણ તમને કોઈ આવે છે અને IIL માં ઓક્ઝિમના નામથી પણ તમતાર આવે છે, બરાબર. આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હા, તમે જીરુના પાકની માલિપા નિંદામણ નાશક દવા ઉપયોગ કરો ત્યારે જીરું તમારું થોડુંક પાછું પડે પડે ને પડે જ તે. બે ચાર ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે પાછું ન પડે એવી કોઈ દવા કાઢો, એટલે ભાઈ કંપની દવા બનાવે છે, અમે નથી દવા બનાવતા મારા ભલા, બરોબર. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો દવા લઈને પછી અમને ફોન કરતા હોય છે, હિતેશભાઈ આ એગ્રો વાળા દવા અમને બરોબર આપી કે નથી આપી? 100% હું તમને હજી કહું છું કે મારો વિડીયો પેલા તમારે આખો જોવાનો, સંપૂર્ણ જોવાનો, ભલે લાંબો હોય ટાઈમ કાઢીને જોવાનો, બરાબર છે. એમાં તમને સંપૂર્ણ માહિતી મળે. પછી તમે જ્યાં બીજા એગ્રોમાં દવા લેવા જાવ છો, જ્યાં સુધી તમને પૂરી માહિતી ન મળે ત્યાં સુધી તમે તારે એની અણી કાઢો કે ભાઈ આમાં આ પ્રકારનું ખડ છે, એટલા સમયનું જીરું થયું છે, અવળું અવળું ખડ થયું છે, કેટલી પ્રકારના ખડ બળી જશે અમને કયો. હોય 100% એમની પાસેથી પૂરતી માહિતી લઈને પછી જ તમારે દવા છાંટવાની છે. કારણ કે અમારે એવા ફોન આવે છે નાથી દવા તો આપી દેશે બીજે એગ્રોમાં, બરોબર, પછી એમ કે જો હું દવા આપું છું, બાકી મને આમાં કાંઈ ખબર પડતી નથી. તો આપણે જ્યાં ખબર પડતી હોય ને નાથી જ દવા લેવાની થાય છે. ક્યાં જે એગ્રો વાળો એમ કે હા ભાઈ બરોબર છે, આ દવા અમે નખાવી છે, અમને પરિણામ સારા મળ્યા છે તમ તારે, બરાબર છે, અને ફલાણા ભાઈની વાડીએ નાખ્યું જોયો, નાથી જ તમ તારે આપણે લેવાની થાય છે. કારણ કે અમને ફોન જ એવા આવે છે, હિતેશભાઈ અમને આ ભાઈ તો દવા આપી દીધી છે, કેમ થાય ખબર પડી જાય? અરે તમે જ્યાંથી દવા લીધી છે ત્યાંથી નથી કીધું, કારણ કે એ ભાઈએ એવું કીધું છે અમે દવા વેચી છે પણ અમને લાંબી ખબર નથી આ દવા વિશે, બરોબર છે. આ દવા છેલ્લા 8 વર્ષથી આવે છે, 8 વર્ષથી આવે છે, હરેક ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં વેચાય છે. તમ તારે જીરું ઉગ્યા પછી 20 દિવસનું છું એટલે 20 ml લખી આપી દેવાનું છે. આ દવા નાખો એટલે જીરું પાછું પડે છે, એ આપણને ખબર પણ છે, પણ એ પાછું ન પડે એના માટે તમારે જે ડોક્ટર પ્લાન્ટનું સંગમ જે આવે છે એ પંપે તમારે 40 ml લખી આપી દેવાનું છે. જો તમને સંગમ ન મળે તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે આપણે સમરસ આવે છે એ સમરસ પણ તમે આપી શકો છો. આ બંનેની જોડી પણ તમે આપી શકો છો.
બરાબર છે? નકર પછી તમે આ બંનેની પણ જોડી આપી શકો છો. આ પીજીઆર એટલા માટે આપવાનું છે કે નિંદામણ નાશક દવા નાખી દીધા પછી આપણના પાકમાં જે ઘા ખાઈ ગયો હોય, બરોબર, એને તાત્કાલિક નવી રિકવરી આપવા માટે થઈને સંગમ દવા આપણે ભેગી નાખવાની થાય છે, બરાબર છે? બીજી વસ્તુ આપણે વાત કરીએ કે જેમણે ઈસુબગુલ કર્યું છે, તો ઈસુબગુલની મારી પાસે પટ્ટી પાન વાળા નિંદામણો આવે છે, ખાલી કાળિયું છે, ખારિયું છે, હાંભો છે, કૂતરા છે, તો એવા નિંદામણ નાશકો માટે અહીંયા જે દવા બતાવી છે કે અદામા કંપનીનું જે એઝિયલ આવે છે, તમે પંપે 25 ml લખી આપો તો નિંદામણ સાફ થઈ જાય. ટરગા સુપર આવે, પંપે 40 ml નાખો એટલે નિંદામણ સાફ થઈ જાય. બાયર કંપનીનું વિક્સ સુપર આવે છે, પંપે 40 ml લખી નાખો એટલે નિંદામણ સાફ થઈ જાય. જે ખેડૂત મિત્રોએ કલોંજી કરી છે, તો કલોંજીના પાકની માલિપા ગોળ પાન વાળું ખડ અત્યારે બળતું નથી, કારણ કે અમે એને માટે ડેમોન્સ્ટ્રેશન લીધા નથી. કંપની પણ ખુદ એમ કહેશે કે આ કલોંજી એક અમારા માટે પણ નવો પાક છે, આમાં અમને પણ પૂરતો ખ્યાલ નથી, તમે તમારી રીતે અલગથી ટ્રાયલ બેઝ લઈ શકો છો એવું કંપનીએ કીધું છે. હવે આપણને કોઈ ખેડૂત મંડાય ભાઈ મય જાય, તમને કોઈ ખડ એટલું બધું થઈ ગયું છે, એક કેરામાં આપવા ડેમો વહી જાય તો ભલે જાતું, તો એવા કોઈ ખેડૂત મિત્રો તૈયાર થાય તો આપણે એમાં ડેમોન્સ્ટ્રેશન આપી અને આપણે એમાં રિઝલ્ટ સારા લઈ. પરંતુ જો કલોંજીના પાકની માલિપા જો તમને કોઈ કાળિયું, ખારિયું, હાંભો, કૂતરા, પટ્ટી પાન વાળું જે નિંદામણ થયું હોય, મણસો છે, બાજરીના પાન જેવું, જુવારના પાન જેવું છે, લાંબા પાન વાળું ખડ થયું હોય, તો એના માટે તમારે અદામા કંપનીનું જે એઝિલ આવે છે, પંપે 25 ml લેખે નાખવાનું, જબરજસ્ત રિઝલ્ટ આવે. પાક તમારો ઉગ્યા પછીનો 20 દિવસનો હોવો જોઈએ. નકર પછી ધાનુકા કંપનીનું ટરગા સુપર આવે છે, આ પણ તમે પંપે 40 ml લેખે આપી શકો છો, આમાં પણ તમને સારું પરિણામ આવશે, બરોબર. પછી વીક સુપર આવે છે, એ વીક સુપર પણ તમે પંપે 40 ml લેખે નાખી શકો છો અને એમાં પણ તમને સારું એવું પરિણામ મળશે. જે ખેડૂત મિત્રોએ ધાણા કર્યા, આપણે ચણા કર્યા છે અને ચણાના પાકની માલિપા જે નિંદામણ થઈ ગયા છે ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા, બરાબર છે, તો એના માટે આપણે તમને દવા બતાવી હતી ખાસ ખેડૂત મિત્રો કે એક આવશે ધાનુકા કંપનીનું એમ્પ્લોડ અને બીજું આવશે સુદર્શન કંપનીનું તમને કોઈ ટોપ મેચ. આ બેમાંથી એક દવા તમારે લેવાની છે. 15 ગ્રામ દવા આવશે. કેટલી? 15 ગ્રામ દવા આવશે. એ 15 ગ્રામ દવા તમને કોઈ પંપે 1.5 ml લખી આપવાની છે. ચણાનો પાક તમારો ઉગ્યા પછી 25 થી 30 દિવસનો હોવો જોઈએ. ચણાનો પાક ઉગીને મોટો થાય એટલે થોડોક પાછો પડશે, એટલા માટે ખાસ ગણતરી રાખીને જ દવા છાંટવાની છે. આજે 15 ml દવા છે, આ 15 ml ના તમારે 10 પંપ બનશે. કેટલા? 10 પંપ બનશે, એટલે એક પંપે 1.5 ml લેખે માપ નાખવાનું છે. અને તેની સાથે ગુંદરિયું આવશે, એટલે કે સર્ફેક્ટેન્ટ સ્ટીકર ચીપકું ચીપકાવવાનું, બરાબર છે. એ જે છે એ તમને કહું 150 ml આવે છે, એટલે પર પંપે તમે 15 ml લેખે આપી શકો છો. હવે ચણાનો પાકમાં તમે નિંદામણ નાશક દવા નાખી હોય એટલે પાછો તો પડવાનો જ છે તે, એટલે એના માટે તમે સંગમ પણ ભેગું આપી શકો છો, બરાબર છે. અને શું કહેવાય, ધાનુકાનું એમ્પ્લોડ પણ આપી શકો છો. પછી આપણે સુદર્શન કંપનીનું જે આપણે ટોપ મેચ આવે છે એ પણ તમે આપી શકો છો. પછી બીએસએફ કંપનીનું ટિન્જર આવે છે. ટૂંકમાં ટોપરામાઇસિન કોઈ પણ કંપનીનું હોય, તમે મેનકાઇન્ડ કંપનીનું આવે છે, બરોબર. સૌથી પહેલા તો એને જ રિઝલ્ટ લીધા હતા, એટલે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે મેનકાઇન્ડ કંપનીને. એટલે મેનકાઇન્ડ કંપનીનું આવે છે એ પણ તમે વાપરી શકો છો. થર્મસ કંપનીનું આવે છે તો એનું પણ તમે વાપરી શકો છો. ટોપરામાઇસિન હોવું જોઈએ આપણે, બરોબર છે. પણ ચણાના પાકની માલિપા ચણામાં તમે નિંદામણ નાખ્યું હોય, પછી જે પાક પાછો પડી ગયો હોય તો એ પાકને પાછો બેઠો કરવા માટે આળા મળીને ઊભો થાય ને ચણામાં આપણે સારું ઉત્પાદન આપે એના માટે તમારે સંગમ છે, તમે આ દવાની સાથે જો ભેગું આપો 40 ml લખે તો પણ વાંધો નહીં, અથવા તો તમે એને પાછળથી તમને કોઈ ખડ બળી જાય અને પછી તમે આપો સ્પ્રે કરો તો પણ તમારે વાંધો નહીં. પંપે તમારે 40 ml લખે આપી દેવાનું છે. હવે ધાણામાં નિંદામણ જે ખેડૂત મિત્રોને શું હોય તો ગયા વર્ષે અમે જે ડેમોન્સ્ટ્રેશન લીધા હતા એના આધાર ઉપર અમે તમને કહીએ છીએ કે ધાણાનો પાક કર્યો હોય, ધાણા ઉગ્યા પછી 25 કે 30 દિવસના થયા હોય તો તમે એમાં ગોદરેજ કંપનીનું જે પોર્ટ્રેટ આવે છે તમે પંપે 20 ml લખી આપો અને એની સાથે તમે સમરસ આપો પંપે 40 ml લખીએ. આ બંનેની જોડી તમારે ફરજિયાત આપવાની છે. ધાણાનો પાક ઉગ્યા પછી 25 થી 30 દિવસનો છો હોય ત્યારે આપવાનું છે. હવે ધાણા પાસા બે બીજા દવા કરતા વધારે પાસા પડી જાય, કારણ કે બીજી કોઈ ધાણામાં દવા આવતી નથી, એટલા પાસા પડી જાય કે તમે આ દવા છાંટી હોય તો 5 દિવસ તો તમને પાડોશી હક ન લેવા દે કે એલા તે કોનો વિડીયો જોઈને દવા નાખી હતી, ધાણા હાવ પાસા પડી જાય, પાસા પડી જાય. પરંતુ વળી પાછો ખડ બળી જાય એટલે તમારે યુરિયા અને સલ્ફર નાખીને પાણી પાઈ ગયો, ઈ જે ધાણા જામે છે ના તમારે રોજ લીંબુ મરચા લટકાડવા પડશે ને કે પાડોશી વાળાની નજર ન પડી જાય એવા ધાણા જામશે. પરંતુ એક વખત તો ધાણા તમારે પાછા પડે પડે ને પડે જ 8-10 દિવસ સુધી, બરાબર છે. વળી પાછું નિંદામણ બળી જાય એટલે ઓહો હાઈ ક્લાસ રેડી તમને કહું વાનમાં આવી જાય છે, આવી જાય છે ને આવી જાય છે. અને આ દવા આપણે કાંઈ આજકાલની ભલામણ નથી કરતા, છેલ્લા 3 વર્ષથી આપણે વિડીયોમાં ભલામણ કરી છે, હરેક ખેડૂત મિત્રો વાપરે છે. પરંતુ મોટામાં મોટી ભૂલ ખેડૂત મિત્રો દ્વારા એ કરવામાં આવે છે કે ધાણા એને વાવી દીધા હોય ને ત્યારથી જ દિવસો ગણતા હોય છે. ધાણા ઉગ્યા પછી એટલે કે તમે વાવો અને ઉગે એ બંને વચ્ચે તમને કોઈ 10-12 દિવસનો ગેપ પડી જાય છે. અને 10-12 દિવસનો જે ગેપ પડી જાય છે ને બરાબર, એ તમે ગેપ ગણી લો એટલે આપણે એમ થાય કે ના ના મહિના દિવસના તો ધાણા થઈ ગયા, પણ તમે 12 દી કાઢી નાખો ને એમ એટલે ધાણા 18 દિવસના થાય છે. પરંતુ જો ખેડૂત મિત્રો ધાણાનું વાવેતર કર્યું હોય અને તમને કોઈ 2 પાણ પાઈ દીધા હોય ઉપરા ઉપરી અને લાગત ખર્ચ જામી ગયું હોય અને પછી તમને કહો એમાં ધાણા ઉગ્યા ન હોય તો પણ તમે પંપે 25 ml લખીએ પોટરે નાખી દો એટલે ગોળ પાન વાળું પટ્ટી પાન વાળું બંને નિંદામણ તો બળી જાય, પણ ધાણાને ઉગવામાં પણ કોઈ તકલીફ પડે નહીં, બરાબર છે? એટલા માટે તમે ધાણામાં પણ તમે આ રીતે દવાનો ઉપયોગ કરી શકો છો. જો ધાણા ઉગી ગયા હોય, ઠોહાવા માંડ્યા હોય, બરાબર, તો તમારે આ દવાનો ઉપયોગ ન કરાય. તો તમારે ધાણા કમ્પ્લીટલી બધા ઉગી જાય અને ઉગ્યા પછી 25 દિવસના થાય પછી તે તમારે એમાં એ દવાનો ઉપયોગ કરવો જોઈએ. જે ખેડૂત મિત્રોએ ધાણા કર્યા છે, જીરું કર્યું છે, વરિયાળી કરી છે, રાયડો કર્યો, રાયડામાં ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે રાયડામાં કઈ દવા હાલે, તો રાયડાની મલપા પટ્ટી પાન વાળું જે ખડ આવે, બાજરીના પાન જેવું ખડ આવે છે, જુવારના પાન જેવું જે ખડ આવે છે, બરાબર, એને ઈ જ ખડ ભળશે. એમાં ટરગા સુપર છે, એ અદામાનું એઝિલ છે કે પછી વિપ સુપર આવે છે, બરોબર, એ જ તમે એમાં આપી શકો. બીજું તમે એમાં આપી શકતા નથી. ગોળ પાન વાળું એમાં નિંદામણ બળતું નથી. પરંતુ જે તમે ધાણા કર્યા હોય, પછી ચણા કર્યા હોય, મકાઈ જીરું કર્યું હોય, ચણા કર્યા હોય, તો એમાં ફાલ માટે તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમગરો આવે છે એ તમે 25 ml લખે 2 થી 3 છંટકાવ કરી શકો છો. અને જો ઈયળ આવી ગઈ હોય તો ઈયળ માટે તમે કોરાઝનનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો જે નિકાવ આવે છે એ પંપે તમે 10 ml લખે નાખીને કચ કચ છાંટી જાઓ એટલે જે કાંઈ ઈયળ હોય એ બધી સાફ થઈ જાય. ઘણું બધું આપણે વિડીયોમાં બોલ્યા છીએ, થોડોક વિડીયો લાંબો થઈ ગયો છે, માફ કરજો, પરંતુ હવે રજા આપજો ને. હાડુભાઈના ઘરે ઘઉં પાકે ને તો એ પહેલી લાપસી ખાઈ આવજો. નવો વિડીયો ના આવે ત્યાં સુધી રજા આપજો અને આપણા વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો, આપણે શું કહેવાય, લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. રજા આપો, રામ રામ.